નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ની ચૂંટણીમાં હવે આરપારની લડાઈ છે. પ્રચાર બંધ થઈ ગયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે ગોપાલ ઇટાલિયા આરોપ લગાડી રહ્યા છે, સાથે કોંગ્રેસ પર પણ આરોપ લાગી રહ્યા છે કે ભાજપ કોંગ્રેસ એક થઈ ગયા છે. આપણી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા શૈલેષ પરમાર અત્યારે જોડાયા છે. શૈલેષભાઈ સાથે સીધી વાત કરી લઈએ. શૈલેષભાઈ, શું કહેશો, જે રીતનો આરોપ આમ આદમી પાર્ટી લગાડી રહી છે અને અત્યારે તો કંઈક જનતા રેડ કરી ગોપાલ ઇટાલિયાએ, ત્યાંથી દારૂ પકડાયો છે, આવી પણ ચર્ચા, આવા પણ વિડીયો અત્યારે એમના પેજ ઉપર લાઈવ છે.
જો ગોપીબેન, નિર્ભય ન્યૂઝના માધ્યમથી મારે એટલું જ કહેવું છે કે જે પ્રકારે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, સમગ્ર visavadar, ભેસાણ અને બિલખા વિસ્તારમાં જે પ્રકારે દરેક પક્ષો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ છેલ્લા અઠવાડિયાથી 7-8 દિવસથી જે પ્રકારે લોકોનો મિજાજ કર્યો છે અને જે પ્રકારે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને લોકો ઓળખી ગયા છે, એટલે એમના તાલુકા ભાજપના જે visavadar ના પ્રમુખ છે મહેન્દ્રભાઈ ડોબરિયા, એ બહાર આવ્યા અને એમણે કહ્યું કે અમે ઘણા ટાઈમથી મહેનત કરીએ છીએ આમ આદમી પાર્ટીમાં, પણ ગોપાલભાઈ એવું કહે છે કે અરવિંદ કેજરીવાલજીની સભા થાય તો એમાં પણ આપણે ને આપણે કાકરી ચાળો કરવાનો અને પછી મીડિયા મેનેજ કરી અને લોકોની સહાનુભૂતિ મેળવવાની. આવી રીતે સહાનુભૂતિ મેળવવાના બાબત કહેતા હતા. જે પથ્થરમારાની વાત હતી, એક સભાની વાત હતી અને એમાં પથ્થરમારો થયો, એમાં પણ એમ કહેવામાં આવ્યું હતું કે આપણે આપણી જ સભામાં આપણે જ પથ્થરમારો કરાવવાનો. આવી બધી વાતો મહેન્દ્ર ડોબરિયા દ્વારા કરવામાં આવી હતી. અને આપણે જોઈએ છીએ જે લોકો માનો કે હિતેશ વઘાસિયા છે, તો હિતેશ વઘાસિયા પણ એમના પ્રદેશના સંગઠન મંત્રી હતા, એમણે પણ ખૂબ આરોપો ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ લગાવ્યા છે. એટલે કહેવાનો મતલબ કે ગોપાલ ઇટાલિયાને કતારગામના લોકો પણ ઓળખી ગયા હતા અને કતારગામ વિધાનસભા જે છે સુરતની, ત્યાંથી વિનુભાઈ જે છે એ પણ આવ્યા હતા બહાર, અને વિનુભાઈએ પણ, ધારાસભ્યએ પણ કહ્યું હતું કે અમારા વખતે જાહેરમાં ગોપાલભાઈ ઇટાલિયા બોલતા હતા કે હું ચૂંટાવ કે ન ચૂંટાવ પણ કતારગામમાં સતત ને સતત રહીશ, પણ પછી હારી ગયા પછી 2.5 વર્ષ થઈ ગયા છે ત્યારે દેખાયા નથી. એટલે આ પ્રકારનો પ્રોપેગેન્ડા ચલાવે છે. ચૂંટણીમાં હાર જીત પણ થાય, ચૂંટણીમાં પ્રચાર પ્રસાર પણ થાય, વાતો પણ થાય, આક્ષેપબાજી પણ થાય, પણ એની નિમ્ન કક્ષા ન હોવી જોઈએ. જે પ્રકારના શબ્દો વાપરે છે, ભુવા ભૂમિ માટે શબ્દ વાપરા, સત્યનારાયણની કથાઓ માટે વાપરા, હિન્દુ ધર્મ માટે વાપરા, સનાતન ધર્મ માટે વાપરા શબ્દો, એ નિમ્ન કક્ષાના શબ્દો જ્યારે વપરાય છે. અને જે હિન્દુ ધર્મ માટે તો જે એ બોલે છે અને સત્યનારાયણની કથા બાબતે જે બોલે છે, એ વિડીયો તો આપણે સાંભળીએ તો એમ થાય કે આ હિન્દુ ધર્મના વ્યક્તિ દ્વારા આ પ્રકારનું વર્તન થાય એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી. કિરીટભાઈ પટેલ એ અહીંના સ્થાનિક ઉમેદવાર પણ છે અને જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે પણ સારી કામગીરી કરેલી છે, બેંકના ચેરમેન તરીકે પણ સારી કામગીરી કરી છે અને સતત ને સતત આ વિસ્તારમાં રહ્યા છે. અને ગત ચૂંટણીમાં પણ એમણે જ્યારે લડ્યા હતા એમાં 6-7 હજારના માર્જિનથી જ હાર્યા છે. એ માર્જિન આ વખતે કાર્યકર્તાઓ પૂરો કરવાના છે અને કિરીટભાઈ પટેલને જીતાડવાના છે.
તમે કહી રહ્યા છો કિરીટભાઈને જીતાડશે, પણ કિરીટભાઈ ઉપર તો સૌથી મોટો આરોપ લાગ્યો છે કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યાંના ખેડૂતો એમ કહી રહ્યા છે કે કિરીટભાઈ તો ભ્રષ્ટાચારી છે, કઈ રીતે જનતા વોટ આપશે?
ગોપીબેન, જે પ્રકારનું બહાર વાતો ચલાવે છે એમાં ક્યાંય ધરાતલની વાત છે જ નહીં. અમે પણ ખેડૂત છીએ, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી, અમે ખેડૂત છીએ અને મારી પાસે પણ સહકારી સંસ્થા છે ને હું પણ ચેરમેન છું. સહકારી મંડળીઓ જે જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં છે ને 2012ની વાત છે, કિરીટભાઈ તો બે વર્ષ પહેલા આવ્યા. આ બધી બાબતો જે છે એ 2012ની વાત છે. હવે સીઈઓ એટલે મંડળીના સીઈઓ એટલે કે મંત્રી કે જે નોકરી કરે છે, ખેડૂત જે પ્રમુખ અને ડિરેક્ટરો નહીં, મંડળીના સીઈઓ એ કોઈ મૃતક વ્યક્તિને પણ લોન આપી દીધી છે અને ખોટું કર્યું છે, અથવા તો ન આપવાની હોય એને આપી દીધી છે, અથવા તો કોઈ ખેડૂતે લોન નથી લીધી અને એને હપ્તા ચાલુ થઈ ગયા છે, ઈએમઆઈ ચાલુ થયા છે, તો એ સીઈઓ એ કરેલું ખોટું, મંત્રીએ કરેલું ખોટું. એ તો જોગવાઈ સહકારી અને કોઓપરેટિવમાં એવી જ છે કે એમાં મંડળી હોય અને મંડળીના પ્રમુખની સાથે 11 સભ્યો હોય, એ સભ્યોની જવાબદારી આપતી હોય. જે રીતે મોટી સંસ્થા સહકારી હોય તો એમાં ચેરમેન અને ડિરેક્ટરો હોય, તો ચેરમેન અને ડિરેક્ટરો એ જે નિર્ણય કરે એ ચાલતો હોય છે. એટલે આમાં પગલા લેવા હોય તો ચેરમેન અને ડિરેક્ટરો ઉપર લેવા પડે, એ મંડળી ઉપર પગલા લેવા હોય તો ખેડૂતોના રૂપિયા છે, એ રૂપિયા ખેડૂતો પાસેથી આવેલા રૂપિયા છે અને એ રૂપિયા બારોબાર ચાવ થઈ જાય છે, તો એ માટે પગલા લઈ અને એ જે પૈસા રિકવર કર્યા છે, એ જે રકમ રિકવર કરી છે એ વધારેમાં વધારે ખેડૂતોને ધિરાણ કઈ રીતે આપી શકાય એ યોજના છે. પરંતુ જે પ્રકારે સોશિયલ મીડિયામાં ગોપાલ ઇટાલિયા પાવરફુલ છે અને એમણે જે પ્રકારે 2 મહિનાથી અહીંયા આવી ગયા અને જે ચલાવ્યું છે એના કારણે ભોળા ખેડૂતોને ભરમાવ્યા છે.
તમે કહી રહ્યા છો ખેડૂતોને ભરમાવ્યા છે, પણ ખેડૂતો જમીન સાથે જોડાયેલા છે. ખેડૂતો એવું કહી રહ્યા છે અને ઘણા બધા ખેડૂતો એવું કહી રહ્યા છે કે ભાઈ અમે લોન લીધી નથી છતાં અમારા નામ ઉપર લોન બોલે છે. જે વ્યક્તિ મરી ગયો છે એના નામ ઉપર લોન બોલાઈ રહી છે.
હું તમારી વાત સાથે ગોપીબેન સંપૂર્ણ રીતે સહમત છું કે જે વ્યક્તિ મરી ગયો છે એના નામે લોન લીધી છે, જે વ્યક્તિએ લોન લીધી નથી એના નામે લોન બોલે છે, જેને કઈ લેવા દેવા નથી એવા લોકોની નામે લોન બોલતી હતી, એના ઉપર કિરીટભાઈ ચેરમેન તરીકે આવ્યા 2 વર્ષ પહેલા અને પગલા લેવાનું ચાલુ કર્યું, એટલે એ રકમ રિકવર કરવાનું ચાલુ કર્યું છે. અને એમ છતાં પણ હજુ તપાસ પૂરી નથી થઈ ગઈ, તપાસના અંતે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે ત્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ હશે. પરંતુ ગોપાલભાઈને તો ખબર છે, જે રીતે કતારગામમાં વાતોના વડા કરીને આવ્યા અને હારી ગયા, એ જ રીતે પછી અહીંયા પણ વાતોના વડા કરીને હારીને સુરત જતું રહેવાનું છે. gopal italia એમના જ કાર્યકર્તાઓને સાચવી શકતા નથી, એમનું જ ઘર સળગે છે. અને જે પંજાબથી ફંડ આવે છે અને કેજરીવાલ તરફથી ફંડ આવે છે, એ ફંડનો હિસાબ કઈ રીતે દેવો? એટલે એ ફંડનો હિસાબ દેવા માટે આવી વાતો અને વાતોના વડા કરી રહ્યા છે. આનાથી ઓરિજિનલ જે ખેડૂત છે એ ભરમાવાના નથી. જે ખેડૂત ભોળા જે છે અને ગોપાલભાઈની વાતમાં આવી જાય. અને કહેવાનો મતલબ કે ગોપીબેન, જેની સરકાર ચાલુ હોય, ઉપર નરેન્દ્રભાઈ મોદી, રાજ્યમાં સજ્જન સરળ સૌમ્ય કસાયેલા અને ઘડાયેલા મૃદુ પણ મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એનું શાસન હોય, જનરલ ચૂંટણી હોય તો આપણને ખબર જ નથી કે કોની સરકાર આવવાની છે અને મત દેવાઈ જાય, વાત જુદી છે આમ આદમીને કે કોંગ્રેસને. પણ જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે, એક સરકાર ચાલે છે, કોઈ પણ પાર્ટીની સરકાર ચાલે છે, તો લોકોએ એ પાર્ટી સાથે જ ચાલવું જોઈએ. કારણ કે જો વિકાસ કરવો હોય તો વાતોથી, આવેદનપત્રોથી, રજૂઆતોથી વિકાસ ના થાય. અને આપ પણ જર્નાલિસ્ટ છો અને જે પત્રકારત્વમાં વર્ષોથી છો, આપનો અનુભવ પણ બહોળો છે અને આપની વાત કરવાની જે ઢબ છે, સાચી સાચી દિશાની જે આપની ઢબ છે, એના કારણે નિર્ભય ન્યૂઝ આટલું જેને કહેવાય પ્રચલિત થયું છે. તો તમે પણ જાણો છો કે આવી બધી વાતો હોય ને એને પગ હોતા નથી, સવાર પડે એટલે એ વાતો પૂરી થઈ જાય છે. જેમ બિલાડીના ટોપની જેમ ઉગી નીકળે અમુક લોકો, પછી ચોમાસું જાય એટલે પૂરું થઈ જાય. એટલે વાઘ આવ્યો, વાઘ આવ્યો, ગોપાલ ઇટાલિયા શું કે વાઘ આવ્યો, વાઘ આવ્યો, એમ કરી અને લોકોને ભરમાવે છે. પણ છેલ્લા 10 દિવસથી લોકોને બધી જ ખબર પડી ગઈ છે કે જે કાંઈ છે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને એ કિરીટભાઈ પટેલ છે. ગોપીબેન, કોઈ પણ વ્યક્તિ હોય, તમારા અહીંયા માનો કે વિસાવદરમાં હું બેઠો છું, તો વિસાવદરમાં તમારા રિપોર્ટર હોય એને તમે કાન પકડી શકો, કાંઈ ભૂલ હોય, ખોટી માહિતી આપી હોય તો. અમે ભારતીય જનતા પાર્ટી એ તો વિજયભાઈ રૂપાણીએ જે રીતે સૂત્ર આપ્યું છે કે વ્યક્તિ સે બડા દલ અને દલ સે બડા દેશ, આ પ્રકારનું સૂત્ર આપ્યું છે. એમ અમે કિરીટભાઈ એકલા નથી લડતા, કિરીટભાઈ પટેલ વ્યક્તિ છે, એ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય લડતો જ નથી. ભારતીય જે જનતા પાર્ટીમાં લડે છે નરેન્દ્રભાઈ મોદીનો ચહેરો, અને ભારતીય જનતા પાર્ટીમાં લડે છે વિકાસ. ભારતીય જનતા પાર્ટીમાં વસુદેવમ કુટુંબકમથી લડતા હોય છે, એ પાર્ટી લડતી હોય છે, વિચારધારા લડતી હોય છે. અને કિરીટભાઈ જે છે એ કાંઈ માનો કે ભૂલ કરે, ક્યાંય મિસ્ટેક કરે, ક્યાંય ક્ષતિ કરે, ક્યાંય એવું કઈ એનાથી કોઈને જવાબ દેવામાં કઈ ખામી થઈ જાય તો ઉપર એને કાન પકડવા વાળા બેઠા છે કે કિરીટભાઈ શું કરી રહ્યા છો. એટલે કહેવાનો મતલબ મોં માથા વગરના તો નથી. ગોપાલ ઇટાલિયા તો ઉપર કોઈ છે જ નહીં. અમારે કાઠિયાવાડમાં કહેવત છે, ખંભે પછેડિયું કાગડા, એટલે જેના ખંભે પછેડી હોય એ કોઈનું માને નહીં અને એને કોઈની સાથે લેવા દેવા પણ ન હોય. એટલે ગોપાલભાઈને તો કઈ છે નહીં ઉપર મથાળું કે કઈ છે નહીં, એટલે એમને જે બોલવું એ બોલાય. એમણે પોતાની રીતે ટિકિટ જાહેર કરી છે એ પણ બધા જાણે છે. પાર્ટીને બાનમાં લીધી છે અને પાર્ટીને એમ લાગે છે કે ગોપાલભાઈ જો કદાચ 10-20 હજાર મત લઈ લે તો પાર્ટીનું અહીંયા જનાધાર કહેવાય. આ વખતે કઈ ભૂપત માયાણી એ ચૂંટાઈ ગયા જે રીતે થયું છે એવું નહીં થાય. કારણ કે ભૂતકાળમાં જોવા જઈએ ગોપીબેન, આપે પણ ઘણી ચૂંટણીઓ જોઈ છે, વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, મહાનગર, તો સંસદ સુધી. તો એમાં એવું જ બન્યું છે, ભૂતકાળનો ઇતિહાસ જોઈ લ્યો તો પણ જેની સરકાર ચાલુ હોય અને મધ્ય સત્ર ચૂંટણી આવે, જે પેટા ચૂંટણી આવે, તો એમાં ચાલુ સરકારના જ પ્રતિનિધિઓ ચૂંટાતા હોય છે. એ તમે ઇતિહાસ કાઢી લેજો. એટલે આ પ્રકારે વિસાવદરમાં પણ થવાનું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલુ છે, ડબલ એન્જિનની સરકાર ચાલુ છે, એટલા માટે કિરીટભાઈ પટેલ પણ ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર લડે છે. એટલે ભારતીય જનતા પાર્ટી જીતશે, જીતશે અને જીતશે, એ લખી લેજો બેન.
પણ સવાલ એ છે ને શૈલેષભાઈ કે ત્યાં આગળ તો પછી આખે આખી કેબિનેટ લઈ લો, મુખ્યમંત્રીને ફોર્મ ભરાવા જવું પડ્યું. આજે ખુદ CR Patil ત્યાં ગયા હતા, પેજ પ્રમુખો સાથે મીટિંગ કરી. કેમ તો આટલું બધું કેમ કરવું પડી રહ્યું છે ભારતીય જનતા પાર્ટીને મહેનત?
ગોપીબેન, તમારી વાત સાચી છે, પરંતુ અમે રાજકીય પાર્ટી લઈને બેઠા છીએ, કોઈ ભજન મંડળી લઈને તો બેઠા નથી. એટલે જ્યારે ચૂંટણી આવતી હોય, આમ તો Bharatiya Janata Party cadre base party છે, ચિંતન મનન બેઠક, ચર્ચા, ખાટલા બેઠક, આ પ્રકારે ચૂંટણી લડતી પાર્ટી છે. અમે કીધું ને, બિલાડીના ટોપની જેમ ઉગી નથી નીકળતા, અમે તો ચરે વેતી ચરે વેતી સતત ને સતત ચૂંટણીમય કામગીરી કરતા હોય છે, લોકોની સેવામાં હોઈએ છીએ. અમારે સરકાર હોય તો પણ અહમથી નહીં, સેવાના માધ્યમથી સરકાર ચલાવીએ છીએ. એટલે મુખ્યમંત્રી પણ એક કાર્યકર્તા છે, નરેન્દ્રભાઈ મોદી પણ એક કાર્યકર્તા છે, અમિતભાઈ શાહ પણ કાર્યકર્તા છે, CR પાટીલજી પણ કાર્યકર્તા છે. અમારામાં ભારતીય જનતા પાર્ટી જે પંચ નિષ્ઠાથી ચાલે છે, મૂલ્ય આધારિત રાજનીતિથી ચાલે છે અને એકાત્મ માનવવાદથી ચાલે છે. એટલે અમારા માટે કાર્યકર્તા મોટા છે, માઇક્રો મેનેજમેન્ટ અને કાર્યકર્તા. એટલે જે મંત્રી હોય કે મિનિસ્ટર હોય કે પદાધિકારી હોય કે પ્રદેશ પ્રમુખ હોય કે કંઈ પણ હોય, એ હોદ્દો છોડી અને કાર્યકર્તાની વચ્ચે આવે એ જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે. એટલે ચૂંટણી આવે એટલે ગમે તેને લાવવા પડે ને ગમે તે પ્રચાર પ્રસાર કરવા માટે આવે, એ અમારી ચૂંટણીની રણનીતિ જ છે.
તમે કહી રહ્યા છો કે કોઈ પણ આવે પ્રચાર પ્રસાર કરવા, ચલો હું માની લીધું કે કોઈ પણ પ્રચાર પ્રસાર કરવા આવે, પણ jayesh radadiya તો ત્યાં સ્ટેશન થઈ ગયા છે. જયેશ રાદડિયાને જવાબદારી સોંપી દીધી છે અને એવું પણ કહેવાય રહ્યું છે અને ચર્ચાઈ રહ્યું છે કે આ jayesh radadiya kirit patel કરતા તો જયેશ રાદડિયાની ચૂંટણી વધારે છે.
જુઓ, કાર્યકર્તાઓની પાર્ટી કીધી ને મેં, એટલા માટે જયેશભાઈ રાદડિયા એમનું ખૂબ મોટું નામ છે, એમના પપ્પા વિઠ્ઠલભાઈ રાદડિયા એમનું પણ ખૂબ ખૂબ મોટું નામ છે. 500-500 દીકરીઓને જ્યારે એ લગ્ન કરાવતા હોય એ દીકરીઓના પણ આશીર્વાદ મળ્યા હોય. આ વિસ્તારની દીકરીઓ પણ visavadar અને ભેસાણ અને બિલખાની દીકરીઓના પણ સેવાકીય કામો એમણે કર્યા છે ને મિનિસ્ટર તરીકે હતા ત્યાં અન્ન અને નાગરિક પુરવઠામાં, ત્યારે પણ એમણે ખૂબ કામ કર્યા છે. એટલે વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ રાદડિયા અને કિરીટભાઈ પટેલ એ પારિવારિક સંબંધો પણ ધરાવે છે અને પાર્ટી નજીકની જે વિધાનસભા હોય ને એને જ ક્યાંક ને ક્યાંક જવાબદારી સોંપતી હોય છે. એટલે જે ભાઈ jayesh radadiya છે એ સહકારી આગેવાન છે, ધારાસભ્ય છે અને એમના પરિવારનો ખૂબ દબદબો છે ને એમના પરિવારને કોઈ કહે ને કે ભાઈ અહીંયા મત આપજો, કામ કરજો તો કરે, એટલા માટે બાજુની સીટના હોવાના કારણે એમને એક જવાબદારી આપી છે. બાકી દરેક કાર્યકર્તાઓ મહેનત કરે છે.
તમે કહી રહ્યા છો કાર્યકર્તાઓ મહેનત કરે છે, પણ કિરીટ પટેલનું શું? કિરીટ પટેલ 2017ની ચૂંટણી હારી ગયા હતા, 22માં એમને ટિકિટ ના આપી. હર્ષદ રીબડિયા ક્યાંય ચૂંટણી કેમ્પેનિંગમાં જોવા નથી મળ્યા. ભૂપત ભાયાણી જ્યાં આવ્યા ત્યાં આગળ બોલી એવું ગયા કે પછી વિવાદ થઈ ગયો અને ભૂપત ભાયાણી પછી ક્યાંય દેખાયા નથી. એટલે ભૂપત ભાયાણીના ઉપરવટ થઈને કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવી. હર્ષદ રીબડિયા ક્યાંય દેખાયા નથી. ક્યાંક અંદર અંદર નેતાઓની નારાજગી પણ છે ભારતીય જનતા પાર્ટીમાં.
બેન, અમારે પાર્લામેન્ટરી બોર્ડ નિર્ણય કરતું હોય છે, માગવાનો તમામને અધિકાર છે. કોઈ રાજનીતિમાં આવ્યા હોય તો ચૂંટણી લડવાનો પણ બધાને ઈચ્છા હોય છે અને પ્રદેશમાં પદાધિકારી અને સંગઠનમાં કામ કરવાની પણ બધાની ઈચ્છા જ હોય છે. ટિકિટ માગવાનો પણ તમામનો અધિકાર હોય છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં એ પ્રકારનો વિચારધારા છે કે એક વખત કોઈનું ચયન થઈ ગયું અને પછી કોઈનું નામ જાહેર થઈ ગયું એટલે જે લોકો માંગણીદારો હોય છે એ બધા જ એક સાથે મળી અને કામ કરતા હોય છે. માનો કે તકલીફ હોય, માનો ટિકિટ માંગી હોય મેં અને ન મળે તો કલાક બે કલાક પૂરતું એમને એમ નારાજગી હોય, પણ આખરે તો એ કામે લાગી જતા હોય છે. એ જ રીતે આજે visavadar માં પટેલ સમાજવાડી એક ખાતે કિરીટભાઈ પટેલનું ડાયમંડ જે હીરાના કારીગરો છે એના સાથેનું સ્નેહ મિલન હતું, ત્યારે જનકભાઈ તળાવિયા અમરેલી લાઠીના ધારાસભ્ય પણ હાજર હતા અને ભાઈ ભૂપતભાઈ માયાણી અને હર્ષદભાઈ રીબડિયા એ પોતે પણ ત્યાં હાજર હતા. એ હું જે એ બેઠકમાં હાજર હતો એટલે મને ખબર છે ને હર્ષદભાઈ રીબડિયાએ પણ આહવાન કર્યું હતું કે કિરીટભાઈને ચૂંટાવજો. અને બીજી બેઠક મહિલાઓની બેઠક થઈ હતી અને એ પણ અહીંયા visavadar માં થઈ હતી. એ બેઠકમાં પણ અમે કવરેજ માટે ગયા હતા, તો ત્યાં પણ નીમુબેન બાંભણિયા કેન્દ્રીય મંત્રી શ્રી, કંચનબેન રાદડિયા ધારાસભ્ય શ્રી અમદાવાદ ઠક્કરબાપાનગર અને પ્રદેશ મહિલા મોરચાના પ્રમુખ બેન શ્રી દીપિકાબેન સરડવા એ પણ હાજર હતા. સાથે સાથે કિરીટભાઈ પટેલના વાઈફ સ્નેહલબેન પણ હાજર હતા અને હર્ષદભાઈ રીબડિયા છે એમના વાઈફ એ પણ હાજર હતા. એટલે વિડીયો પણ આપને મોકલીશ, ફોટા પણ મોકલીશ, એ બધા પણ હાજર હતા. બંને હર્ષદભાઈ રીબડિયાના વાઈફે પણ મહિલા સંમેલનને સંબોધી અને કિરીટભાઈ જીતે એવું આહવાન કર્યું અને કિરીટભાઈ પટેલના વાઈફ સ્નેહલબેન છે એમણે પણ કિરીટભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના વિચારો સાથે અમે જોડાયેલા છીએ, વર્ષોથી જોડાયેલા છીએ એમ કહી અને કિરીટભાઈ પટેલ માટે મતનું આહવાન કર્યું હતું. એટલે કહેવાનો મતલબ બહાર આવું ચગાવવામાં આવે છે કે આમ છે ને તેમ છે ને હવે તો આમ થઈ ગયું, ઓલાનો ઘોડો આગળ ને ઓલાનો ઘોડો પાછળ ને આવી બધી વાતો કરે, પણ કોઈનો ઘોડો આગળ પાછળ છે નહીં. અને કોંગ્રેસ તો ક્યાંય ચિત્રમાં જ નથી અને ગોપાલ ઇટાલિયા છે પણ ક્યાં સોશિયલ મીડિયા ને મીડિયા ને એમાં બધે ચલાવે રાખે છે એટલે છે. બાકી અને સોશિયલ મીડિયાની જે ટીમ આવી છે આપણને ખબર છે, દિલ્હીથી આવી છે, થોડુંક સુરતથી આવ્યું છે. સુરત અને દિલ્હી હમણાં દીપકભાઈ જે વઘાસિયા છે, દીપકભાઈ મહેન્દ્રભાઈ ડોબરિયા, એમણે પણ કહ્યું કે ભાઈ અમને દિલ્હીની ટીમ, કેજરીવાલની ટીમ અને ભાઈ સુરતની ટીમ કઈ કામ જ નથી કરવા દેતી, એ જ બધે જાય ને એ જ બધું કર્યા કરે ને એ જ વિડીયો બનાવ્યા કરે ને એ જ ક્લિપો બનાવ્યા કરે ને આવી જ વાતો કર્યા હતા. એટલે થાકીને લોકો ભારતીય જનતા પાર્ટી તરફ આવ્યા છે.
છેલ્લો સવાલ પૂછી લઉં, ગોપાલ ઇટાલિયાએ અત્યારે રેડ કરી અને રેડમાં એવું કહે છે કે આ કિરીટ પટેલનો દારૂ છે, આના ઉપર શું કહેશો?
જુઓ, વાહિયાત વાતો કરવી એ તો કહ્યું એમણે, વાહિયાત વાતો કરવી, વાહિયાત લાંછનો લગાડવા, આવી પ્રોપગેન્ડા ચલાવો કે આ દારૂ આનો છે કે આ દારૂ આનો છે, અને કોનો દારૂ છે એ ગોપાલભાઈ ઇટાલિયાએ નક્કી નથી કરવાનું. એ તો પોલીસ પોલીસનું કામ કરતું હોય, ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરે, અને એ દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. એ દારૂ જેનો છે એની સજા પણ થવી જોઈએ, દારૂ પકડાણો છે તેના પર પગલા પણ લેવા જોઈએ, પણ પગલા ગોપાલભાઈ નથી લેવાના. ગોપાલભાઈને ખબર છે હવે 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 હવા ત્યાં મારી રહ્યા છે, હવા ત્યાં મારી રહ્યા છે, એટલે આવા લાંછનો લગાડે, દારૂ આનો છે દારૂ તેનો છે. દારૂ જેનો હશે, જ્યાંથી પકડાણો છે એને સજા થવી જોઈએ અને જેનો પકડો છે એને પણ સજા થવી જોઈએ. એટલે અમે તો કહીએ જ છીએ આ પ્રકારની બાબતો છે એ વ્યાજબી છે જ નહીં. પણ ગોપાલભાઈ ઇટાલિયા એમ કેમ નથી થતા કહેતા કે આ દારૂ જેનો હોય એને સજા થવી જોઈએ? એ ભાજપ, કોંગ્રેસ, આમ આદમી અથવા તો કોઈ દારૂ વેચનાર કોઈ આવ્યો હોય એની હોય તો એને પણ સજા થવી જોઈએ. અમે માનીએ છીએ એને સજા થવી જોઈએ.
બિલકુલ શૈલેષભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.